અરવિંદ, એક મધ્યમ વર્ગીય પરિવારનો હોશિયાર અને મહેનતી વિદ્યાર્થી, ગુજરાતના એક નાના ગામમાંથી શહેરની એક પ્રતિષ્ઠિત કોલેજમાં અભ્યાસ માટે આવ્યો હતો. ગામમાં સ્કૂલની સગવડ ઓછી હોવા છતાં માતા પિતાએ ઘણા સમર્પણ અને તપસ્યા સાથે તેને સારી શિક્ષણ વ્યવસ્થામાં મૂકી. કોલેજમાં પહેલી જ પરીક્ષામાં તેણે સારું પ્રદર્શન કર્યું નહીં. તેને લાગ્યું કે કદાચ તે શહેરના વિદ્યાર્થીઓ સાથે સ્પર્ધા કરી શકશે નહીં. ક્યારેક શહેરની મહેનતુ છોકરીઓ અને છોકરાઓની આગળ પોતાને નબળો અનુભવીને તે હતાશ થઈ જતો. એટલે એક દિવસ તે પ્રોફેસર શર્માના કેબિનમાં ગયો. શર્મા સાહેબ માત્ર એક શિક્ષક જ નહીં, પણ એક ઉદ્ગમપ્રેરક ગુરુ હતા. તેમણે અરવિંદની કથાની ખૂબ ધીરજપૂર્વક સંભાળી. અરવિંદ, તું કેમ ચિંતિત લાગે છે? સાહેબ, હું મહેનત તો કરું છું, પણ મારા માર્ક્સ બાકી વિદ્યાર્થીઓ જેટલા સારા નથી આવતા. પ્રોફેસર શર્માએ મૃદુભાવે કહ્યું, સફળતા માત્ર માર્ક્સથી નિર્ધારિત થતી નથી. તું તારી જાત પર વિશ્વાસ રાખ. સાચા માર્ગદર્શન અને મહેનતથી તું ઉત્તમ પરિણામ મેળવી શકીશ. આ વાતે અરવિંદના મનમાં નવા ઉર્જાનો સંચાર કર્યો. ભાગ 2. પરીક્ષા અને સંઘર્ષ. આગામી સેમેસ્ટર નજીક આવી રહ્યું હતું. અરવિંદે શર્મા સાહેબના માર્ગદર્શન પ્રમાણે એક સુયોજિત અભ્યાસ પદ્ધતિ અપનાવી. રોજના નિશ્ચિત કલાકો અભ્યાસ માટે નક્કી કર્યા. પરીક્ષાના મહત્વના મુદ્દાઓની યાદી બનાવી. જૂના પેપર સોલ્વ કર્યા. ગ્રુપ સ્ટડી દ્વારા નવા વિચારણા શીખ્યા. તેણે વધુ મહેનત શરૂ કરી. પણ એક દિવસ તે બહુ થાકી ગયો અને તેને લાગ્યું કે તે આ બધું નહીં કરી શકે. તે ફરી એકવાર શર્મા સાહેબ પાસે ગયો. શર્મા સાહેબ, હું આટલી મહેનત કરું છું, છતાં મને ડર લાગે છે કે હું નિષ્ફળ જઈશ. શર્મા સાહેબ હસ્યા અને કહ્યું, ક્યારેક વિલંબનો અર્થ નિષ્ફળતા નથી. દરેક મહાન સફળતાની પાછળ ધીરજ અને શિસ્ત હોય છે. તું હંમેશા આગળ વધ. આ પ્રેરણાત્મક શબ્દો એ વખતે નાની વાત લાગ્યા, પણ આગળ જતાં તેણે તેનો મોટો ફાયદો થયો.
ભાગ 3. પરિણામ અને જીવનપાઠ. પરીક્ષાનો દિવસ આવ્યો. અરવિંદે શ્રેષ્ઠ પ્રયાસ કર્યો. થોડા દિવસ પછી પરિણામ જાહેર થયું. તેણે પરીક્ષા ઉત્તીર્ણ કરી હતી અને કેબિનમાં જઈને શર્મા સાહેબને આ આનંદી સમાચાર જણાવ્યા. "સાહેબ, મારી મહેનત સફળ થઈ." શર્મા સાહેબે ખુશીથી કહ્યું, "મહેનત હંમેશા ફળ આપે. બસ ધીરજ અને ખંત રાખવી." આટલા વર્ષો પછી જ્યારે અરવિંદ એક સફળ ઉદ્યોગપતિ બન્યો, ત્યારે પણ તે શર્મા સાહેબના એ શબ્દો હંમેશા યાદ રાખતો: "સફળતા માત્ર તારા માર્ક્સથી નક્કી થતી નથી, પણ તારા પ્રયત્નો અને ધીરજથી."